લાઈન તો એમાં.
હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. જય માતાજી મિત્રો, તો નવા વ્લોગમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે આવી ગયા છીએ કોળિયાદ ગામની અંદર, એટલે કે ભાવનગરથી મિત્રો પચીસ કિલોમીટરના અંતરે છે. અને કોળિયાદ ગામમાં મિત્રો મિની પ્રયાગરાજનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે મેળો છે, તો એ તમને પ્રયાગરાજ ન ગયા હોય તો પ્રયાગરાજનું હું તમને અહીંયા સંપૂર્ણ બતાવી દઉં. તો આ વિડીયો કન્ટિન્યુ જોશો તો તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો ચાલો વિડીયોને કરીએ સ્ટાર્ટ. એ પહેલાં લાઇક કરી દેજો નાનકડી એવી. અને મિત્રો ભાવનગરના આંગણે છે એટલે ભાવનગરવાસીઓ બધાય જોવાનું ચૂકશો નહીં આપણા બ્લોગને. તો ચાલો મેળાની અંદર જઈએ અને તમને મેળો બતાવીએ, સાથે મહાદેવના દર્શન કરીએ. અને આજે છે મિત્રો મહાશિવરાત્રી, એટલે કે શિવરાત્રિના દિવસે જ આપણે આવી ગયા છીએ. તો ચાલો આપણે જઈએ મેળામાં અને તમને મેળો બતાવીએ. અને મિત્રો અત્યારે અગિયાર વાગી ગયા છે અને મિત્રો ટ્રાફિક એટલું છે ને, આ જુઓ તમે પાર્કિંગ હું તમને બતાવું. આ એક પાર્કિંગ છે પણ આવા અનેક પાર્કિંગ કરેલા છે. અને અમે અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે. હવે આપણે જઈએ છીએ અંદર. તો અહીંથી થોડુંક ચાલીને જવાનું છે, તો અમે જઈએ છીએ ચાલીને. હવે હા આપણે સ્ટોલ લાગી ગયેલા છે અહીંયા, જોઈ શકો છો ખૂબ સરસ મજાના સ્ટોલ લાગી ગયેલા. આગળ પાર્કિંગ છે, અહીંથી બધું હાલીને જવાનું છે. અહીંયા પોલીસ ટાઈપ ઊભા છે, ગાડીઓ જવા દેતા નથી. અત્યારે આપણે હાલીને જઈએ છીએ ધીમે ધીમે ધીમે. થઈ ગયા છીએ મેળાની અંદર, એટલે કે આપણે દરિયા કિનારે મેળો જે લાગેલો છે ના આપણે આવી ગયા છીએ મિની કુંભ. તો ચાલો આપણે આમ આગળ જઈએ, અહીંથી થોડુંક આઘું છે ના જઈએ. આ છે મિત્રો મિની કુંભનું પબ્લિક. તો અત્યારે મિત્રો દરિયો ખાલી છે એટલા માટે દર્શન થાય છે. તો જે આમ કુંભના મેળામાં હતું એવી જ રીતે અહીંયા ભાવનગરના આંગણે મિની કુંભ તરીકે બધું આયોજન ગોઠવેલું છે. ખૂબ સરસ મજાનું ગોઠવેલું છે. અમે તો જુઓ તમે યાર પબ્લિક જુઓ, પબ્લિક એક નંબર, એટલે કે ખૂબ માત્રામાં અત્યારે પબ્લિક આવેલું છે. મિત્રો તો આપણે દરિયાની અંદર તો આવી ગયા છે, પણ અહીંયા એટલું પબ્લિક છે ને મિત્રો, ઠેઠ અહીંથી ગેટેથી ઠેઠ મંદિર લાઈન લાગેલી છે અને મિની કુંભનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું છે. હવે અમે ધીમે ધીમે ચાલીને આપણે જઈએ છીએ મંદિર તરફ, જે દરિયાની અંદર કોળિયાકમાં મંદિર આવેલું છે, ના આપણે જઈએ છીએ. તો તમને મિની કુંભનો ફૂલે ફૂલ આનંદ મેળવવો હોય તો આવી જજો આજને આજથી, કેમ કે આ એક દિવસ માટે છે મિની કુંભનું આયોજન. અને મેળો તો મિત્રો જેવો ધાર્યો નહોતો એવો અહીંયા ભરાણેલો છે. સાઈનલા કરી લીધા છે અને હવે આગળ ચાલીને જઈએ છીએ. તો અહીંયા ચપ્પલ પણ રાખે છે મિત્રો સાચવીને, એવી રીતનું અહીંયા ગોઠવેલું છે. જુઓ તમે, ચપ્પલ મૂકતા જાવ એમ કે તમારા ચપ્પલ કે સાચવીને રાખીએ એવી રીતનું છે બધું. ટ્રાફિક બતાવું ને તો જોઈ શકો છો, અહીંથી જે લાઈન લાગેલી છે અહીંયા મિત્રો કીડિયું જેવું પબ્લિક બધા, ને આ લાઈન એમનું કન્ટિન્યુ ચાલુ જ છે. ને આગળ છે બધો મેળો. અહીંયા કાચબો છે, કાચબો બધા હેઠે હાલી હાલીને બધું હેઠે કદડો થઈ ગયો હાવ. પબ્લિક થઈ ગયો ફૂલે ફૂલ. અડધા કિલોમીટરનો રસ્તો છે પણ આમાં અડધી કલાક વહી જાય હો, અડધી કલાક વહી જાય આમાં, કેમ કે હેઠે નીકળો કાદો જ છે. અહીંયા પોગવા માટે તો કેટલો ગારો છે, ગોઠણ ગોઠણ સુધી ગારો છે. જો આમાં માણ માણ બધા લસરપાટી કરતા કરતા માણ માણ જઈએ છીએ અમે, કેમ કે ઓલો કરીએ તો લસરીએ. જોઈ શકો છો તમે, ગારો જ એટલો છે અહીંયા અને પબ્લિક પણ એટલું છે જે ધીમે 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 જઈએ છીએ. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. હવે થોડુંક રૂ છે, હવે ગારો પણ ઓછો થઈ ગયો, ખૂટતા નથી ટૂંકમાં.
કુંભના મેળામાં ન ગયા હોય તો આવો મિની કુંભમાં. હજી આ બધું પબ્લિક જ છે હો મિત્રો. આ પબ્લિક અત્યારે હાલીને આમ જાય છે ને આ પાછું નીકળે છે. આમે પબ્લિક છે, ટ્રાફિક જામ હાવ.
હર હર મહાદેવ મિત્રો, વિડીયોને લાઈક શેર કરતા જાઓ અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી તમારા મિત્રોને વિડીયો શેર કરી દેજો.
મિની કુંભનો આનંદ મેળવે છે.
જો ભાઈ, મિની કુંભના મેળાનો આનંદ લેતો.
બહાદુર ભૂરો, બહાદુર ભૂરો. આપણે મિત્રો આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન માટે અને મિની કુંભ નો આયોજન મેળવવાનો છે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. પાંચ પાંડવે સ્થાપના કરેલી છે આ મહાદેવ. એવો આનો ઇતિહાસ છે, ઇતિહાસ થોડો ઘણો મળે તો તમને જણાવી દઈ. અહીંયા યજ્ઞમાં મિત્રો બધા જ બહેનો પૂજા કરે છે, તમે એ પણ જોઈ શકો છો. એ પણ હું તમને બતાવી દઉં, જે ખૂબ સરસ મજાની પૂજા પણ કરે છે.
હું એટલે કઈ
તો હવે મિત્રો અહીંનો થોડોક ઇતિહાસ આપણા પ્રદીપભાઈ જણાવે છે, તો સાંભળો ઇતિહાસ.
તો મિત્રો, હવે પહેલા તો આપણે આ તમને આ મંદિર ક્યાં આવેલું છે એની વાત કરીએ તો આ ભાવનગરથી પચીસ કિલોમીટરના અંતરે કોળિયા ગામમાં મંદિર આવેલું છે. અને અહીંયા જે શિવલિંગ છે એની સ્થાપના જે મહાભારત સમયના જે પાંડવો હતા એને કરેલી છે. અને એનો ઇતિહાસની આપણે ટૂંકમાં વાત કરીએ તો કંઈક એવો ઇતિહાસ છે કે મહાભારતનું યુદ્ધ પૂરું થયું પછી પાંડવોને એવો વિચાર આવે છે કે આપણે ઘણા પાપ કર્યા, એટલે કે કલંક, એટલે તો એ દૂર કરવા આપણે ત્યાં જવું જોઈશે. ત્યારે પાંડવો હિમાલયમાં જાય છે અને ત્યાં આકાશવાણી થાય છે. એટલા માટે પછી આકાશવાણી થાય એટલે ત્યાંથી તેને કૃષ્ણ ભગવાન પાસે જવાનું કહે છે. પછી કૃષ્ણ ભગવાન જે પાંડવોને એક કાળી ધજા આપે છે અને જે કાળી ધજા લઈ અને તેને દરિયા કિનારે જે પરિક્રમા કરવાનું કહે છે, ત્યારે તે પરિક્રમા કરતા કરતા પાંડવો અહીંયા આવે છે અને અહીંયા આવતા જે કાળી ધજા આપેલી હતી તે સફેદ થઈ જાય છે. એટલા માટે પાંડવો અહીંયા શિવલિંગની સ્થાપના કરી અને તેની પૂજા કરે છે અને અહીંયા પાંડવોના કલંક દૂર થયા હતા, એટલા માટે આ મંદિરનું નામ નિષ્કલંક મહાદેવ તરીકે આ મંદિર ઓળખાય છે. તો આ તો અહીંનો ઇતિહાસ.
તો ઇતિહાસ તમને કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો.
અહીંયા જે મિત્રો ઇતિહાસ જણાવેલો છે એ સોશિયલ મીડિયા દ્વારા જણાવવામાં આવેલો છે, તો ખાસ નોંધ લેવી.
હવે તો મિત્રો અહીંયા દરિયો થોડોક ભરાવો આવી ગયો છે, એટલે બધું પબ્લિકના હું તમને થોડાક શિવલિંગના દર્શન કરાવી દઉં. આ છે એની મોટી શિવલિંગને તમને થોડાક શિવલિંગના દર્શન કરાવી, કેમ કે હવે ટ્રાફિકને બધું બહાર કાઢવા મળ્યા છે. આ દરિયો છે ને મિત્રો ભરાવા મળ્યો છે. આ છે મિત્રો બીજી શિવલિંગ.
પગમાં ધ્યાન રાખજે ભાઈ.
અહીંયા મિત્રો એવી રીતનું હોય છે જે દરિયો બપોર સુધી ખાલી હોય ને બપોર સુધી ભરાઈ જાય છે, એટલે કે કારે અહીંયા સમય હોય છે એ સમય આવવું પડે. તો હવે મિત્રો દરિયો ભરાવા માંડ્યો એટલે આ બધું પબ્લિકને હવે બહાર કાઢવામાં આવ્યું છે, કેમ કે અત્યારે વાગી ગયા છે સાડા બાર વાગી ગયા છે ને હવે બધું પબ્લિકને બહાર કાઢવાનું છે, કેમ કે દરિયો ભરાઈ જાય એટલા માટે હવે બધું પબ્લિક બહાર વ્યૂ જાય છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ,
તો મિત્રો તમે જોઈ શકો છો પાણી આવી ગયું છે. આ ગાંડા નથી કે મહાદેવ.
હર હર મહાદેવ.
હા એટલે તને ક્લિપ લેતા ન આવડે, સાઈડમાં લેવાય જાય.
હવે મિત્રો દરિયો અહીંયા આવી ગયો છે અને પાણીની બહાર આપણે નીકળી ગયા છે. તો અત્યારે જુઓ આ બધું પબ્લિક અત્યારે બધું જ બહાર નીકળે છે ધીમે ધીમે ધીમે, કેમ કે કડ સુધીનું પાણી ના મંદિર પાસે થઈ ગયું છે, એટલે હવે બધું જ પબ્લિક બહાર નીકળે છે. તમે નિહાળી શકો છો. અને આગળ મિત્રો પબ્લિક નીકળી ગયું. આમાં વિડીયોમાં તો કવરઅપ નથી થતું છે, પણ આમાં હું તમને થોડું ઘણું આમ જઈને કવરઅપ કરી દઈ. શકો છો પગ પગ આપણે ધોઈ નાખ્યા છે ને આ પ્રદીપભાઈનો આઈડી આપણે કામ કરે છે ભાઈ વીવડો ગાળવાનો.
જો આપણે ખાલી એક ગેરો હતા બધા ગાળવા મીડા કે બાકી દેશી જુગાડ, દેશી જુગાડ.
જો દેશી જુગાડ. તો મિત્રો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ એક નવા જબરદસ્ત વિડીયો સાથે. મિની કુંભનો મેળો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયો સાથે.